હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
ત્યાં હારા વિપુલભાઈ ભેગા થતા નહીં. મારા પૈસાની જરૂર પડી છે. અને 6-7 દનનો વાયદો કરી ગયા છે. હાલ કાલ કરતા તો 15 દન જેવું થઈ ગયું, પણ હજી પૈસા હાલતા નહીં. બોલો, ઓમ નામ કર્યામાં મારા તો દાડા પૂરા થઈ ગયા. મારા હાલ પૈસાની જરૂર પડી છે. મારા ઘરે તો જવું પડશે, કોઈ દેખાતા નહીં. પૈસા તો લેવા જ પડશે. કેટલા દન કે કે કર, આજ હાલું કાલ હાલો, આજ હાલું કાલ હાલું, પૈસા હાલતા નહીં ને. ત્યાં તો દાડો હાથમાં ગયો હતો, દાડો હાથમાં ઘેર જ જવું તો રાત પડી તો ઘેર ગયા દેવા. ઘેર ઊંઘેલાઓને પકડવા પડતી હોય. કાલના ટલ્લો ખવડાવશે, આજ ને કાલ, આજ ને કાલ. તારા પૈસા તો એના પાછી લીધા વગર છોડવા નહીં. તારનો વાયદો કરી કરી જતા રહ્યા છો. આ રીતના તો કે 4 દાડા વાલ્યો, 4 દાડા 10-15 દન થઈ ગયા, પણ હજી પૈસા લાલતા નહીં. બોલો, ઊંઘેલા જ પકડી પાડતા તું આ વખત છોડવા નહીં. મારે હાલ પૈસાની જરૂર પડી ગઈ બરાબર નહીં. હમણાં આજકાલ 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 કરું છું, પણ અગર ઊંઘેલા જ પકડી પાડે ભાઈ, પૈસા આવવા દે હોવાત એક વાર, બીજું કોઈ નહીં. હોવાત એક વાર પૈસા પડે. પહેલાં જરા પૈસા લઈને લઈને નાહી જાય છે. આ બધો ચોદું બની જતા રહ્યા છે. બોલો, એને પકડાતો પછી ગમે તે થાય, પણ જવા તો દે. આમ આમ તો થાય આમ દે.
બેઠા ને બેઠા કંટાળી ગયો ને પેલો ભાઈને હું પૈસા આલ્યા તે પાછા આવતા નહીં, અને ઉછીના લઈને હું ના આલ્યા તે પેલો ભાઈએ મને લોહી પી જાય અને એને એક તો આવતો નહીં. આવો દોસ્તાર, આ દોસ્તારને મારે શું કરવાનું? દોસ્તાર લીધે હું પૈસા મને આલ્યા હતા લાખ રૂપિયા, બરાબર, પણ હું આલીને હું ફસવાનો, જબરજસ્ત ફસવાનો. એક બાજુ પેલો મને હેરાન કરે અને અરે કે હું કાલ આલું, પમદાર આજ આલું ને કાલ આલું ને કરે જાય. હવે મારે કરવાને હું હા જાવું તો પડશે. રાત પડશે, ઘેર હશે કે નહીં? કેટલા વાગે જોવા તો છે મોબાઈલમાં. ઓહો, 8 વાગ્યા. હું હાલ તો ઘેર જ હશે. જા, ઘેર જાઉં ને ઊંઝેલો પકડું. આમ તો આખો દાડો ગાડી લઈને ફરતો ફરે એટલે આ મને ભેગો નહીં થતો. ફોનમાં ઘેર હોય કે ના હોય કે ઓમ બોલો છો, હું ઘેર છું, પાછા કે બહાર ગયો ને એ બધી વાતો કરીને ઘેર જ જવા દે, કોઈ નહીં છે. અને એ એકલો થાય છે. ત્યારે તો જબરજસ્ત ફસવાનો હું. ઓને તો અલાજ ના પૈસા અને એવો ફસવાનો ને તે ના પૂછ્યાની વાતને હું ફસાઈ ગયો. આમ લાખ રૂપિયા આલીને તો ફરતો ફરે માણસ અને આલવો નોમ લેતો નહીં. આ ભાઈના પૈસા ના લેવા પડે કે હવે લીધેલા પૈસા આપણે આલીએ કે ના લઈએ, એવું તો મને કોઈ પડી જ નહીં. અને એક બાજુ પેલો ભાઈ મને હેરાન કરે છે જબરજસ્ત. ધાર તો થઈ ગયું, પણ 8 વાગે ઘેરથી નીકળ્યો હતો અને આવતા તો 9 વાગી ગયા.
ચમ છો કાકા, શાંતિ?
બહુ શાંતિ.
ચમ આમ બેઠા છો આમ?
તાણે હું કરું યાર?
ચમ હું થયું પણ?
મારા છોકરો પરણાવવા આવ્યો છે અને પેલા વિપુલભાઈ પાસેથી લાખ રૂપિયા લેવાના.
તે ઊભા તો થો, હવે ઊભા થઈને વાત કરવાની. ઓ બેઠા બેઠા તો આમ હું થયું છે? ઓ બે બે રહેવાતું છે.
તાણે હું કરું?
ચમ હું થયું છે?
લાખ રૂપિયા લેવાના છે વિપુલભાઈ પાસેથી.
એવું છે?
હા.
કઈ આલ્યા તા?
આલ્યા હતા ભાઈ, શું કરું, છોકરો પરણાવો છે મારે.
અને એવાનું ચમ આલ્યા તા પૈસા?
ઉછીના આલ્યા હતા મેં.
લાખ રૂપિયા આલ્યા હતા?
લાખ રૂપિયા.
તે પાછા નહીં આલ્યા?
ના, એ આલ્યા.
તે ત્યાં ત્યાં બેઠા બેઠા તમે દાડા વળતા છે યાર.
તાણે શું કરવાનું મારે? એને વાટ જોઈને બેઠો છું.
તે વાર જોઈને તો આશી રાત લાખો તો બે હેરે તો ભેગો ના થાય.
હમ.
એટલે ભેગો થાય એવો માણસ છે?
એ થાય કે ના થાય, પણ હવે મને તો એના ઘેરે જ જવું પડશે.
ઘર જોયું તમે એનું?
ઘર તો મેં જોયું નહીં, મને સરનામું આપશો?
આ સરનામું નહીં, મારે પૈસા લેવા જવાનું એના કન.
હા.
ઓવા.
લે હેડો તાણ.
લે હેડો તાણી.
હેડો.
તે ચમ આલે તા પૈસા? એ છોકરો પૈણામાં આલે તા કે હું કોઈ કોમ ના આલે તા?
એના છોકરો પરણાવે કે ગમે તે પરણાવે, પણ મારે મેં આલ્યા હતા.
હમ.
હમ.
તે કેટલા મહિના થયા આલે?
આ 2 મહિના જેવું થઈ ગયું.
તે તમારે તો વ્યાજ આપશે કાટ?
વ્યાજ તો હજુ તે લેવા, પણ પૈસા તો આલશી કે?
ના, તો પૈસા ના આલે વળી, એવો માણસ તો પૈસા આલા કોઈ ના.
ચમ ના હાલે?
હાલશે તો ખરા, પણ આપણે એના ઘેર તો જતા આવીએ.
હેડો હેડો, જતા આઈએ ઘેર.
તાણ.
તાણ.
તે તમારો છોકરો કેટલો?
મારે તો એક છોકરો જ છે.
હા, એક જ છોકરાને વિવાહ તાત્કાલિક ઊભા કર્યા કહું તમે?
તાત્કાલિક કર્યા છે ને.
એક થોડું તો મુદત રાખવી હતી કે મહિને 2 મહિને કરીએ એમ.
આ તાત્કાલિક લેવાનું છે વરઘડીઓ.
ના હોય.
તાણ.
કને બતાવ્યું તો આવું હાકું તમને?
આવું તો બતાવ્યું તું યાર.
કને બતાવ્યું તું?
ભાઈ બંને.
તે પાછા?
હા, તાત્કાલિક ગોઠવી દીધું.
ઓહો, તો તમે પૈસા તો નહીં છે.
પૈસા મારે ખાસ જરૂર પડી છે.
તે જરૂર તો પડે, પહેલા પૈસાની ઠેકાણો કરવો પડે તમારે યાર.
તાણ.
એમાં ના મેળ આવે, પૈસા હોય તો જ કોમ થાય આગળ, એમનું કોમ થાય?
ના.
તાને.
એ તો બધું હવે કોક કરવું તો પડશે જ કે.
હવે તાત્કાલિક તમે વિવાહ કીધા ને તાત્કાલિક એને પૈસા ના આલે તો પછી હાલશે એને પૈસા?
આલવું હોય તો આલે.
અને ના આલે તો?
બીજાથી કોક કરશું પછી.
અને ના આલે તો પછી બીજો ના આલે તો પછી?
બીજાથી તો આ વિપુલભાઈને જઈએ ઘેર.
હા.
એટલે કોક કરી આલશી.
વાત સાચી છે, મને કદાચ ના ભેગો થાય તો નહીં, લુખ્ખા જેવો છે આમ તો.
હા.
તાણ તમે તો આ લે બેસી જો યાર.
આલ્યા, પણ શું કરું યાર?
હું 10 ફોન કરે, 10.
10 ફોન કરે.
10 ફોન કરે તો કે હું શેઠ પાટણ ગયો છું કે, પછી કે હું સિદ્ધપુર ગયો કે, પછી કે હું પાલનપુર ગયો.
ઓહો, ઠેકાણું જ નહીં.
ગાડી લઈને ફરતો પડે એટલે પછી આપણને ફોન બધા ઘેર હોય તો એ પાલનપુર કહેતો હોય તો.
તો મારા પાસે તો ફોન જ નહીં, પછી હું શોથી ફોન કરું? પણ મને તમે પહેલી વાત કરી હોત તો હું ના લોત પૈસા.
તો ફોન તો તમે તો તે મને તો શું ખબર કે તમે લાખ રૂપિયા આલ્યા, મને ખબર હતી?
ના, ખબર તો કને હોય.
લે તો તાણા તો હું તમે પૂછ્યું તાણા તમે બેઠા હતા તો કરી એ કે આમાં ખબર પડે.
આ મારા હારા રોજ દેવો દેવો કઈ દેવાની પત્તર રગડી નાખી છે. રોજ હું થઈને હું પૈસા પૈસા કરી છે. આ તો લખ્યો કે જો વાઘથી સાવધાન. ઓખા વાઘ નહીં લાવ્યો, પણ જો આજે દેવાનો દેવો મગવા આવી પૈસા રૂપિયા બધા આ રૂપિયા વાળા બેઠા કાઢવા આજે. જો આ લખી દીધું કે વાઘથી સાવધાન. આમાં હું જોઈએ કઈ દેવા વાળો છે આવે છે દેવનો. આ પૈસા તો લઈ તો લીધા છે બધા, એકના કેટલા લીધા છે કરે એ ખબર નહીં. એકના 50 લીધા ને એકના 1.5 લાખ લીધા ને, અને હાલવા તો નહીં જ, હાલવા તો એકને રૂપિયો નહીં દિયો ના વખત પેલું એ કરતા. આ લખ્યો વાઘથી સાવધાન એટલે માર જો બીને જતા રહી. કોક તો આઈડિયા વાપરવી તો પડશે ને. અને નાહી જવું દે ઠેલા ભરીને તો સારી જગ્યાએ. અને આ બધું ઓયરી બોયરી બાયણો બાયણો નખાવાનો છે. એક કામ કર, મને અત્યારે હાલ જતો દે, દેવાવાળા બધા ઘણા આવશે એમાં, કારણ કે રાત પડી ને એટલે એમાં ખબર હોય કે આ ઊંઘેલો જાય છે, એટલે ના હવા દે ઘેર. પણ આ બોર્ડ જોઈને જ બી જાય પેલા તો નાહી જવા દે ઘેર મને.
પૈસા પૈસા કરી બેઠી ધંધા આવી ગામમાં ફરવા. આજકાલ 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 આજ તો ધોકો લઈને જવું છે. આજ તો બરાબર બરો હો જઈ નાખો છો. આ જો જો મને આજકાલ આજકાલ કરે 10 15,000 15 20,000 થયા, આ દેખાતા નહીં. અરે આ બોટ પર ઉચલતા આવો છો. હા હા હા, આખી સારધાન દેખાતા નહીં. વિપુલભાઈ છે કે નહીં? અરે હાલો, આ તો વાઘ ભાવ ગયો વખો કર્યો નહીં તો એ પૈસા લે તે ભાથી ભાઈ વળે કોક તો કૂતરો બતાવે ભાથી માં તે વાઘ લાવે છે મારો દિયોર. હું તો માનતો જ નતો. હા, એમાં ફાઈ જાય રે. હા, મારા હજી તો કેટલો જણા લૂંટ્યા આ હીરો આવ્યો ને જબરી દવા કરી મેલી, કોઈ રૂપિયા માગા નહીં કે આમાં આવું જ્યાં પાંચ જણા માગતા આઈ અને હું જઈ વાત કરે તો એ પાછા અમુક તો માનું તો નહીં જ. આ જબરી દવા કરી મેલી. હા, હાથી મને હેવા માર્યો મારે ઓળી તો વાઘ બધ્યો છે, જબરદસ્ત વાઘ બધ્યો છે. હા, હું તો હાચું દોઢમાં ના હેડા મારું મોત આવી જોત. એકી દોટી પાટી ના હેડ્યો, લાકડી લેવા ઉભો નહીં રહ્યો. આ જબરી દવા કરી દવા.
2 મહિના થઈ ગયા.
ઓ છોકરો પહેરવા આવ્યો યાર.
છોકરો કોનો?
હવે નહીં નાખો તો ખબર નહીં, નાખો તો ખબર અમે તો ખબર નહીં નાખો અમે.
ચોખા પાણી.
હા, કોઈ પહેરાવો તો કોઈ મનવા લે હવે.
ના, હું તો ચોખા પાણી નવો એવો જ નહીં.
હા, તો જો તો હવે પેડે છે કે નહીં? વાઘ પાછો છે વાઘ.
યાર તો અરે બી આપણે જી આળા.
આમાં માં પગે લૂલો થઈ ગયો છે.
હેડો,
અરે ભાઈ ને છે તો.
અરે લુલા, હા હેડો આગે તો, હા આગે તો હેડો.
હેડો, હેડો, હેડો.
બા હોટેલ તો આગે તો ખબર પડે. હા, તો પેટ ફાટી જશે કે નહીં? તમારે પૈસા લેવા તો તમારે પૈસા બધા વાળી દીધી.
હા, મારે આબુ જ છે ને હવે તો.
ઓન છોકરો પહેરાવાનો છે પૈસા.
મારો છોકરો પરણાવો છે.
છોકરા પૈણા તો પૈણા તું ગોળ્યા નહીં ઉભા રહો, એ તો વાઘ છે.
એ તો લુગડો લઈને તમે ભાગીને આવો, પણ અમારા જેવા ના ભાગી જાય.
હા તાર હું તમારે બતાવું છું કેવા ભાની જતા બાપુ.
હા, આ ભાગીએ તો બીજા.
હા, તારમાં ખબર પડશે.
આ વાઘથી બી એને આવતા રે વાઘથી.
હા હા,
આ તો તમે તો વાઘથી બીવાણા, પણ અમે વાઘના બાપ છીએ.
એવું હે?
હા
હા, તમે ભાઈ ડુંગરા પર ખરા ને એક ના બી હો.
હા, ના બીવાઈએ અમે.
હા, જો તાર ખબર પણ હું ભોળવતા હું એડી જી આવો.
ના ના, તમે હેડો હેડો તમે.
ના ના ભાઈ, મને તો બીક લાગે છે યાર.
તમે હેડો. અરે બીક હે નહીં,
હા, જો તાર જી આવો. લે, ડોશી ભાઈ આવજો. ના, વાસમાં તો. હા, તો
વાઘ તો વાઘ રહ્યો.
વાઘથી સાવધાન. જો માં જોતા છે વાઘ છે
વાઘથી સાવધાન.
મોય.
કહું કાકુ જોતા આવજો.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.